કુળદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગામ અને શહેરમાં રહેતા મારા તમામ વાલા શ્રોતા મિત્રોને ગિરીશ પારેખના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપેલ બટન પર ક્લિક કરો, જેથી મારા આવનારા તમામ નવા ભજનની માહિતી આપણને મળતી રહે. આ ફૂલો રોજ ખીલે છે અને સાંજે ખરી પડે છે. સુંદર મજાનું કીર્તન આપની સમક્ષ રજૂ કરું છું, જે આપ સૌને ખૂબ ગમશે તેવી આશા રાખું છું. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે અને મૃત્યુને વરે છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે અને મૃત્યુને વરે છે. સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે અને મૃત્યુને વરે છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે ને મૃત્યુને વરે છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. ક્યાંથી તું આવ્યો ને ક્યાં છે તું જવાનો? જતા પહેલા સમ્યક્ત્વનો લઈ લેજે પરવાનો. ક્યાંથી તું આવ્યો ને ક્યાં છે તું જવાનો? જતા પહેલા સમ્યક્ત્વનો લઈ લેજે પરવાનો. તને જ્ઞાની એમ સમજાવે, તારી મોહ નિંદ્રા ઉડાડે, તને સાચો માર્ગ બતાવી તારા આતમને જગાડે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે ને મૃત્યુને વરે છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે.
પળ પળ વીતી જાય, પ્રમાદ તું કરીશ ના. સાધવાનું સાધી લેજે, મૃત્યુથી ડરીશ ના. પળ પળ વીતી જાય, પ્રમાદ તું કરીશ ના. સાધવાનું સાધી લેજે, મૃત્યુથી ડરીશ ના. આ જીવન તો ઉત્સવ છે, એને જરા જાણી લે. અને મૃત્યુ છે મહોત્સવ, એને પણ તું માણી લે. સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે ને મૃત્યુને વરે છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. શાશ્વત સુખનો માલિક તું નશ્વર પાછળ કા દોડે? જડમાં તું તલ્લીન બને ને આત્માને તરછોડે. શાશ્વત સુખનો માલિક તું નશ્વર પાછળ કા દોડે? જડમાં તું તલ્લીન બને ને આતમને તરછોડે. આ જડને ચેતન છે જુદા, એ ગ્રંથિ ભેદ કરી લે. રત્નયત્રીને પામીને ભવનો છેદ કરી લે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ ફૂલો રોજ ખીલે છે ને સાંજે ખરી પડે છે. આ માનવ જન્મ ધરે છે ને મૃત્યુને વરે છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. આ સુખ દુઃખ તો કુદરતનો ક્રમ છે, આતમ તો સનાતન છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.